હોળી. હોળીનું ધાર્મિક મહત્ત્વ છે. હોળી પ્રગટાવીએ અને અસુરી તત્વોનો નાશ થાય, દૈવી શક્તિઓનું સન્માન થાય, આ બધી વાતો પ્રચલિત છે. સળગાવીએ લાકડા ઘણાને પ્રગટાવીએ હોળી. ક્રોધ, લોભ, મોહ, દ્વેષ અને માયા, ક્રોધ, લોભ, મોહ, દ્વેષ અને માયા ના બાળીએ તો હોળી શું કામની? રંગે રંગાયા ઘણા પણ હૃદયે કોરા ધાકડ રહીએ તો ધૂળેટી શું કામની? ધૂળેટી એટલે રંગોનો તહેવાર, રાધા કૃષ્ણનો તહેવાર, કોરા ગુલાલનો તહેવાર. રંગ અને પ્રેમમાં તરબતર રંગાઈ જવાની વાત ને એટલે ધૂળેટી. ધૂળેટી આવે એટલે કેટલા બધા હિન્દી ગીતો આપણને યાદ આવે, જેમ કે હોલી કે દિન દિલ ખિલ જાતે હૈ. સાચી વાત છે, હોલી કે દિન દિલ ખિલ જાતે હૈ. તો ક્યારેક રંગ બરસે રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે. તો સામે અમિતાભ બચ્ચનનું બીજું ગીત, હોરી ખેલે રઘુવીરા અવધ મેં, હોરી ખેલે રઘુવીરા, હોરી ખેલે રઘુવીરા અવધ મેં, હોરી ખેલે રઘુવીરા. કે પછી બલમ પિચકારી જો તુને મુજે મારી, આવું કોઈ આધુનિક ગીત. એક તરફ મિલનની સરગમ હોય ને તો ક્યાંક વિરહનું ગીત. પણ આપણે હમણાં મિલનની જ વાતો કરીએ. હરિયે ચુનરિયા જો ઝટકે સે છીની, મેં તો રંગી, મેં તો રંગી હરી કે રંગ, મેં તો રંગી હરી કે રંગ, લાજ સે ગુલાબી ગાલ, મોહે રંગ દો લાલ, મોહે રંગ દો લાલ. તો ક્યારેક કહેવાય જાય કે કેસુડાના કેસરિયા પુષ્પોથી, કેસુડાના કેસરિયા પુષ્પોથી જો લચી પડી ડાળી હવે, વસંતના વધામણા લઈને હોળી આવી હવે. તો ક્યારેક લખાય રંગાઈ જઈશ તારા રંગમાં, રંગાઈ જઈશ તારા રંગમાં, થોડા સ્નેહના છાંટણા તું પણ તો કર. ઘણા લોકો પ્રેમ બતાડવામાં બહુ કંજૂસ હોય, એના માટે આ બરાબર છે કે થોડાક સ્નેહના છાંટણા તું પણ તો કર. તો ક્યારેક કહીએ રસિયો આવ્યો ફાગણ લઈને, તન મન મહેક્યા ફૂલડા થઈને. આ એકદમ સરસ છે. હવે એક મુઠ્ઠી ગુલાલ આપું છું, એક મુઠ્ઠી ગુલાલ આપું છું, સાથે ગુલાબી ધમાલ આપું છું. મેં મને સાચવી ઘણા વર્ષો, તને અબ્બી હાલ, તને અબ્બી હાલ અને આખી આખી આપું છું. બાહો ફેલાવાય એટલી ફેલાવ, બાહો ફેલાવાય એટલી ફેલાવો, હું ધૂળેટીમાં, હું ધૂળેટીમાં તને સામટું વાલ આપું છું, એક મુઠ્ઠી ગુલાલ આપું છું. તો બીજી તરફ સ્નેહાળ પંક્તિઓ, આજે તારા ગાલ પર ગુલાલ લગાડીશ, ત્યારે જાણી જોઈને, ત્યારે જાણી જોઈને મારી આંગળીઓના ટેરવા ત્યાં જ ભૂલી જઈશ, ત્યારે જાણી જોઈને મારી આંગળીના ટેરવા ત્યાં જ ભૂલી જઈશ. સાંજ પડતા રંગ તો તું લૂછી નાખશે કે ધોઈ નાખશે, પણ ટેરવાનો સ્પર્શ, પણ ટેરવાનો સ્પર્શ તો કાયમ યાદ રહેશે ને.
સાત જન્મો સુધી એ તારા ગાલ પર જ રહેશે, સેજ યાદ રાખજે. રંગ કરતાં રંગ લગાડનારના ટેરવા, રંગ કરતાં રંગ લગાડનારના ટેરવા વધારે રંગદાર હોય છે. તો ક્યારેક પ્રેમે મને લખાવ્યું, ધૂળેટીની રંગતમાં તને જોઉં, ધૂળેટીની રંગતમાં તને જોઉં, રંગાઈ જાઉં, ભીંજાઈ જાઉં આખે આખી. અને હકીકતમાં સેજ શુભ્ર વસ્ત્રોમાં કોરી કટાક જ હોઉં, ધૂળેટીની રંગતમાં તને જોઉં. તો ક્યારેક મેં લખ્યું કે મનને ઘેરે પતંગિયાઓનું ટોળું, મનને ઘેરે પતંગિયાઓનું ટોળું, કે સેજ મન મારું ભોળું ભોળું, જે રંગોમાં રંગશો તમે, જે રંગોમાં રંગશો તમે, એ રંગોમાં રંગાઈ જઈશ હું રોમે રોમ, પણ ધીરે ધીરે અને થોડું થોડું. મને કોરો ગુલાલ ખૂબ ગમે, એટલે કોરો ગુલાલ અને કલ્પના અને પ્રેમની અનુભૂતિ મળીને થોડુંક કંઈક મેં લખ્યું છે. તમે છૂટો ગુલાલ, તમે છૂટો ગુલાલ મારી પર ઉડાડ્યાનું મને યાદ, તમે છૂટો ગુલાલ મારી પર ઉડાડ્યાનું મને યાદ, ઈશારાથી રંગો લગાડવાનું કહ્યાનું યાદ. તમારા ગાલ પર હળવેકથી તમે ઉઠતા પહેલાં તમને ગુલાલથી રંગ્યાનું યાદ, અને એ જ ગાલે મારા ગાલ પર સેજ તમે ગુલાલ લગાડ્યાનું યાદ. ધૂળેટી અને ગુલાલ તો બહાનું, ધૂળેટી અને ગુલાલ તો બહાનું, મને તો તમે મારી પાસે આવેલા એ બધી જ ક્ષણો, એ બધી જ ક્ષણો હું રોમે રોમે રંગાયેલી એવું યાદ. તમે છૂટો ગુલાલ, તમે છૂટો ગુલાલ મારી પર ઉડાડ્યાનું યાદ. હવે મિલનની વાત તો ખૂબ થઈ, થોડું વિરહનું. વિરહનો એક રંગ છે અને એ રંગ વધારે મજબૂત છે પ્રેમના રંગ કરતાં. હિન્દી ભાષામાં છે પણ ખૂબ સુંદર અને મારું મનપસંદ છે આ. फीकी है चुनर, फीका हर बंदेज, जो रंगता है रूह को, जो रंगता है रूह को, वही असली रंगरेज, वही असली રંગરેજ. અને હવે જે રજૂ કરું છું એ મેડ ઇન હેવન વેબ સિરીઝમાંથી. એ કવ્વાલી તો ખૂબ લાંબી છે, પણ હોળીને લગતી આટલી જ છે એટલે હું એટલી જ રજૂ કરીશ. એરી સખી, એરી સખી અંગ અંગ આજ રંગ ડાલ દૂં, अपने जी से, अपने जी से प्रेम रंग कैसे मैं उतार दूं, अपने जी से प्रेम रंग कैसे मैं उतार दूं, एरी सखी। तेरे बिना कहीं ना व्याकुल मन लागे, बिरहन सुर ताल साज આજ તેરે આગે, એરી સખી. આ સખી શબ્દ બી કેટલો વહાલો લાગે છે. नैनन को चैन नहीं, नैनन को चैन नहीं, रैन रैन जागे, एक पल में टूट जाए सांस के धागे। तू जो मुंह फेरे सखी, तू जो मुंह फेरे सखी, देह प्राण त्यागे, पल भर तू देखे, पल भर तू देखे, मैं जिंदगी गुजार दूं, एरी सखी, एरी सखी, ए अंग अंग आज रंग डाल दूं।
અને છેલ્લે ફરી પાછી પ્રેમાળ વાતો, જેમ કે ऐसे रंग दे मुझको तू तेरे रंग में पिया, ऐसे रंग दे तू मुझको तेरे रंग में पिया, न और कोई मुझ पर रंग डाले, न और कोई मुझ पर रंग डाले, न कोई रंग मुझ पे कभी लागे, ऐसे रंग दे તું મુझको. હવે હોળી અને ધૂળેટીની સહૃદય અને સ્નેહલ શુભેચ્છાઓ તો મેં આપી જ દીધી છે. છેલ્લે થોડું કંઈક પ્રેમાળ લખેલું છે એ પણ તમને કહી દઉં અને પછી રજા લઈ લઉં. તારો રંગ કોઈ પણ હોય, તારો રંગ કોઈ પણ હોય, પણ પાણીમાં ભળી જાય એવો છે. રંગી દે, રંગી દે તારા લાલ, ગુલાબી, કેસરી, લીલા, પીળા રંગમાં. રંગી દે તારા લાલ, ગુલાબી, કેસરી, લીલા, પીળા રંગમાં. મારે તો ઉમંગથી રંગાવવું, મારે તો ઉમંગથી રંગાવવું તારા દરેક રંગમાં, જિંદગીભર તારી સંગમાં. તારો રંગ કોઈ પણ હોય પણ પાણીમાં ભળી જાય એવો છે.